મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. પાટણથી સમીના રવદ ગામે ગેસ સિલિન્ડરમાં વિસ્ફોટ થયો છે. પાટણના સમી તાલુકાના રવદ ગામે શોર્ટ સર્કિટના કારણે ગેસનો બાટલો ફાટ્યો હતો. સળગતા બાટલાને બાજુના તળાવમાં ફેંકવામાં આવ્યો હતો. બાટલો ફાટવાના કારણે વીજ વાયરિંગ સહિત રસોડાનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. જોકે સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ. સળગતો બાટલો પાણીના નાળામાં નાખી નાખવામાં આવ્યો હતો. હાલ કોઈ પણ જાનહાનિના સમાચાર નથી. સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ. સમીના રવદ ગામની આ ઘટના છે કે જ્યાં ગેસનો બાટલો ફાટ્યો હતો. ઘરનું વીજ વાયરિંગ અને રસોઈનો સામાન બળીને ખાખ થઈ ગયો છે. સંવાદદાતા અલ્કેશ જોડાઈ ચુક્યા છે. અલ્કેશ, રવદ ગામની આ ઘટના છે, ગેસનો બાટલો ફાટ્યો હતો, શું છે વધુ વિગત?
જી, જે રીતે સમીના રવદ ગામે આજે રસોઈ કરવાના સમયે એકાએક કોઈ શોર્ટ સર્કિટ કારણે ગેસના બોટલમાં આગ પ્રસિદ્ધ ધડાકો થયો હતો. જો કે સદનસીબે ગનીમત એ છે કે કોઈ જાનહાની થઈ નથી અને ગામના અને ઘરના સભ્યોએ બાટલાને સળગતો બાટલો પાણીમાં નાખી અને ઓલવવાની કોશિશ કરી. આમ દુર્ઘટના મોટી બનતા અટકી હતી. જી.
જી, ધન્યવાદ સમગ્ર માહિતી બદલ અલ્પેશ. તો ઘરનું વીજ વાયરિંગ અને રસોઈનો સામાન હાલ બળીને ખાખ થઈ ગયો હતો. પાટણના સમીના રવદ ગામની આ ઘટના છે કે જ્યાં ગેસ સિલિન્ડરમાં વિસ્ફોટ થયો હતો.